Soch News, एक नई सोच के साथ।
વિરમગામ ખાતે મહામાનવ વિશ્વરત્ન ડોક્ટર બાબા સાહેબની એકસો તેત્રીસમી તથા રાષ્ટ્રપિતા મહાત્મા જ્યોતિરાવ ફૂલેની એકસો પંચાણુંમી સંયુક્ત જન્મજયંતિ નિમિત્તે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. વિરમગામ શહેરમાં વિશ્વ વિભૂતિ ભારત રત્ન, મહામાનવ, સિમ્બોલ ઓફ નોલેજ, આધુનિક ભારતના ઘડવૈયા, ભારતીય સંવિધાન નિર્માતા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ડોક્ટર બાબા સાહેબ ઓવરબ્રિજ નીચે શરૂ કરી કુંવરબા પાર્ક, જૂની મિલ ફાટક, ભારવાડી દરવાજા, ગોલવાડ દરવાજા, બસ સ્ટેન્ડ, ઓવરબ્રિજ, સમ્યક બૌદ્ધ વિહાર, નીલકી ફાટક પરત ફરી અને ત્યાં સભા પૂરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. વિરમગામ ભરવાડી દરવાજા યુવક મંડળ દ્વારા બાબા સાહેબના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મુન્નાભાઈ વોરા, વિરમગામ.